કચ્છના વડુ મથક ભુજ શહેરની વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારી છતી થતી હોય છે. તેવામાં હવે વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં આવતી નથી. આજે આપણે વાત કરીશું, ગઈકાલે રાત્રિના સમયે એક ગૌવંશ ખાડામાં પડી ગયો છે તેવો ફોન વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દળને આવ્યો અને આ ટીમના સભ્યો તાત્કાલિક જ ઘટના સ્થળ પર પહોંચી ગયા અને કેટલી મહેનત બાદ એ ગૌવંશને મૃત હાલતમાં બહાર કાઢવામાં આવ્યો હતો. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ છેલ્લા એક મહિનામાં આ ત્રીજો બનાવ છે કે ગૌવંશ ખાડામાં પડી ગયો છે અને તેના કારણે એનું મૃત્યુ થયું છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ નગરપાલિકા દ્વારા ગટરની ચેમ્બર ખુલ્લી મૂકી દેવામાં આવે છે, તેના પર કોઈપણ જાતના ઢાંકણા ઢાંકવાની કામગીરી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવતી નથી, જેના કારણે આપણે ગાયને માતા સમાન માનીએ છીએ, દિવસ ઉગતાની સાથે જ તેમની પૂજા કરવામાં આવે છે, તેવા ગૌવંશનું મૃત્યુ થઈ રહ્યું છે. તેમાં ફક્ત ને ફક્ત નગરપાલિકા જ બેદરકાર સાબિત થઈ રહી છે. આ માટે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જેટલી પણ ખુલ્લી ગટરની ચેમ્બર છે તેના પર ઢાંકણા ઢાંકવામાં આવે અને આ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ગૌરક્ષા દળના સભ્ય દ્વારા કરવામાં આવી રહી છે. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ ભાવેશ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા વિભાગ સંયોજક. બનાવ અત્યારે દાદુપીર રોડ ઉપરથી એક ફોન આવેલો કે ગાય ગટરની ચેમ્બરમાં અંદર પડી ગયેલ છે અને દેવ થઈ ગયેલ છે. તો તાત્કાલિક ગૌરક્ષકો, ગૌરક્ષાની ટીમ, તમામે તમામ મિત્રો બધા ત્યાં પહોંચી ગયા. ગાયની મૃત્યુ આ અવારનવાર બનાવ બનતા જ રહે છે. આ મહિનાની અંદર ત્રણ, એક મહિલા આશ્રમ ચોકડી, એરપોર્ટ રોડ અને આ ત્રીજો આ બનાવ. એમાં મહિલા આશ્રમ ચોકડીની જે ગટરની ચેમ્બરમાંથી કેમ કેમ કરીને અઢી એક કલાકનો રેસ્ક્યુ ઓપરેશન કરીને જીવિત બહાર કાઢેલ અને આ બે ગાય દેવ પામેલ છે અને તમામે તમામ જવાબદારી નગરપાલિકાના તંત્રની છે. ગટરનું પાણી પીવાથી અને ખાડામાં પડવાથી ચેમ્બરો ખુલી છે. તમામે તમામ જગ્યા ઉપર ચેમ્બરો ખુલી છે અને ચેમ્બર ખુલ્લું ખુલવાના કારણે ગૌવંશ અંદર પડે છે અને મૃત્યુ પામે છે. બસ આનામાં માંગણી મારી એ જ છે કે તાત્કાલિક ધોરણે જેટલી ગાયો પણ મરી છે તેની તાત્કાલિક ધોરણે સમજી લો કે જે પણ વ્યક્તિ જવાબદાર છે આમાં નગરપાલિકાના, તેની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ માંગ છે.
તમારો વિરોધ છે?
બસ આજનો વિરોધ જ છે. નગરપાલિકાની ઓફિસની બહાર અમે જે ગૌવંશ દેવ થયેલ છે તેને અહીંયા રાખી અને અમે આખી રાત ત્યાં રામધૂન બોલાવશું.